વાવો એક, લણો અનેક. આ સબ્જેક્ટ ઘણા વર્ષોથી સાંભળતા આવ્યા છે, જોઈએ છે, અનુભવીએ છે. દરેકના લાઈફના પ્રસંગો પણ આપણે જાણીએ છીએ અને દરેક વસ્તુનું આપણને આ દરેકના જીવનમાંથી કંઈક ને કંઈક શીખવા મળે છે. પણ એ શીખતા પહેલાં જ્યાં સુધી આત્માની ઓળખ નહીં થાય ત્યાં સુધી આ એક પણ વસ્તુ આપણે અમલમાં મૂકી શકવાના નથી. આજ ખાલી એટલો જ વિચાર કરીએ આપણે, આપણને જે જોતું હતું એ જન્મ મળ્યો છે, આપણને જોતું હતું એવું શરીર, સૌંદર્યતા વગેરે મળી છે, આપણે માયગા માતા પિતા મળ્યા છે, માગ્યો પરિવાર મળ્યો છે. દરેકને સુખ જ જોઈએ છે, પણ દરેકને સુખ મળે છે ખરું? આટલું આપણે સમજીએ છીએ, જાણીએ છીએ, છતાં પણ નિર્ણય કરી શકતા નથી. ખાલી ચાર દિવસ બહારગામ જવું હોય તો આપણે કેટલી તૈયારી કરીએ છીએ આઠ દિવસ અગાઉથી. આ લઈ જાઓ, ઓલું લઈ જાઓ, ખાવાનું લઈ જાઓ, રહેવાનું, સુવાનું, ઓઢવાનું વગેરે બધી તૈયારીઓ કરીએ છીએ. પણ એ વખતે ક્યારે એવો વિચાર આવે કે આ બધું છોડીને કાયમ માટે આ અંદર બેઠેલો રૂપિયો વયો જશે, તો એને કેટલી તૈયારી કરવી જરૂરી છે. જેમ કે એક જ પ્રસંગની વાત કરું છું કે એક બેન હંમેશા બહુ કમ્પ્લેન કરે છે કે મને મારો પરિવાર તરફથી કોઈ સુખ અને શાંતિ મળતા નથી, મારી ઉંમર થઈ ગઈ છે, હું કાંઈ કાર્ય કરી શકતી નથી અને મને કોઈનો સપોર્ટ મળતો નથી. પણ એની આગલી લાઈફ મેં જોયેલી છે. બેન, તે વાયુ છે એ તારે લણવાનું છે, તું ગમે એ કર, હવે તું વાવી શકવાનું નથી અને તું વાવીશ એ આ ભાવમાં નહીં ઉગે, આવતા ભાવમાં ઉગશે. માટે જે વાવતા પહેલા યંગ ઉંમરની અંદર જો તમે કંઈક પામ્યા હોત તો તમે આ વાવણી કરતા પહેલા સો વખત વિચાર કરો. અને વાવણી કઈ છે? લોકો એમ માને છે પૈસા ભેગા કર્યા એ વાવણી છે, કોઈ એમ માને છે કે તંદુરસ્તી ભેગી કરી એ વાવણી છે, કોઈ એમ માને છે અમે તપ કરીએ છીએ અમારી વાવણી છે, કોઈ એમ માને છે કે અમે દાન કરીએ એ વાવણી છે. પણ ક્યારેય વિચાર કર્યો છે કે અંત સમયે તમને જે જોઈએ છે એમની વાવણી કઈ કરી છે ખરી? એ વાવણી કઈ છે ખબર છે? સૌથી પહેલા તમારા જીભ ઉપરનો સંયમ અને એ જીભ દ્વારા બાંધેલા સંબંધો, મીઠા સંબંધો, મીઠા વ્યવહારો, કોઈની પાછળ કરી છૂટવાની ભાવના અને પરિવાર પ્રત્યેનો કંઈક આપવાનો હો, આમાંની જો વાવણી કરી હોય તો પાછળી ઉંમરમાં તમને એનું ફળ મળવાનું જ છે. એમાં તમારે માગવું મારે કે તમારે નહીં પડે. પણ આપણે ખાલી આ ભવ પૂરતી જ વાવણી કરી છે. આપણે એમ જ માને છે કે અહીંયા કાયમ રહેવાનું જ છે, આ ઘર તો આપણું કાયમી છે. રોજ આપણે સાંભળીએ છીએ કે આ ઘર નથી તમારું, મહેમાન બનીને રહેવાનું છે. પણ મહેમાન તો બાજુ પર રહી જાય છે અને ઘરના અધિકારી બની જાય છે. શરીરમાં હું આવી જાય છે, નામનો મોહ લાગી જાય છે અને પ્રતિષ્ઠા અને પૈસાનો અહંકાર આવી જાય છે, ત્યાં બધું ભૂલાઈ જાય છે. ત્યારે જે આ સંતો આપણને વ્યાખ્યાનો વાંચે છે ને અને વાંચણીઓ કરે છે ને, એમાંથી કેટલું બધું શીખવા મળે છે. અને અમે તો ગુરુદેવ પાસે દરેક ગુરુઓની વાંચણીઓ સાંભળી સાંભળી અને જીવનમાં હરેક ક્ષણે ઉતારતા આવ્યા, અને આજ પણ હજી એક મોકો છોડવા માંગતા નથી. આજે જો તમારા પાંચે અંગ સલામત હોય ને, તો તમે તમારી જિંદગીમાં આંખનો વ્યવસ્થિત રીતે વ્યવહાર કર્યો છે, કાનમાં તમે પોઝિટિવ સાંભળ્યું છે અને નેગેટિવ બીજા કાને કાઢ્યું છે, તમારા પ્રસ્ટીજ માટે તમે તમારા નાકને બરાબર સાચવ્યું છે અને તમારા બત્રીસ દરવા અને બે હોઠની વચ્ચે રહેલી જીભ તેને તમે સંપૂર્ણપણે કંટ્રોલમાં રાખી હોય એને જ પાંચે અંગ સંપૂર્ણ મળે. નહીં તો છેલ્લી ઘડીએ મગજ જ પેલું તો કામ કરતું બંધ થઈ જાય, કારણ કે વાતે વાતે ભૂલી જાઓ, આંખે દેખાતું બંધ થઈ જાય, કાને સંભળાતું બંધ થઈ જાય અને ભાષામાં પણ જીભ થરથરતી થઈ જાય, ધ્રુજારીઓ આવે શરીરમાં. આ બધી જ વસ્તુઓ આપણી વાવેલી છે અને આપણે લણવાની છે, પણ એ વસ્તુ સ્વીકારવા તૈયાર હજુ થયા નથી. હું સિર્ફ એટલું જ કહીશ કે આપણે ત્રણ અક્ષર લઈને આવ્યા છે અને અઢી અક્ષર લઈને જવાનું છે. વચ્ચેનો જે પીરિયડ મળ્યો છે તેની અંદર વાવણી કરવાની છે, તો એ વાવણી આપણે જે કરી છે એ જ આપણે લણવાની છે. એટલું સમજી અને પાછલી ઉંમરમાં જો તમને તકલીફ પડે તો આપણે એ વિચાર કરવાનો છે કે મેં ક્યાં ક્યાં કઈ કઈ વાવ્યું છે, મેં બાવળ વાવ્યા છે કે આંબા વાવ્યા છે, જે વાવ્યું છે એ જ મને મળવાનું છે. એમાં કોઈની તાકાત નથી કે કોઈ એમાં ક્યાંય તમારી લાગવગ લગાડી શકે. માટે ભગવાનની વાણીની અંદર એક શ્રદ્ધા કેળવો કે વાવશું તે હું લડશું અને શું વાવવું એ મારે નક્કી કરવાનું છે. મને કયું સુખ જોઈએ છે એ સુખ મારે આપવું પડશે. મને જે શાંતિ જોઈએ છે એ પહેલાં મારે આપવી પડશે.
મને કોઈના વખાણ સાંભળવા બહુ ગમે છે, તો પેલા વખાણ કરતા શીખવું પડશે. અને સોરી, પ્લીઝ ને thank you મારી લાઈફમાં જો હું ભણી લઈશ ને તો આ નવા યુગની અંદર, નવી પ્રજાની અંદર તમારું સ્થાન એના હૃદયમાં તમે મેળવી શકશો. બાકી આંખમાં સ્થાન મેળવવું તો બહુ સહેલું છે. કણાની જેમ ખટકતા જ રહેશો અને ખટકતા જ જશો. માટે કહેવાય છે કે વાવો એક અને લણો અનેક, પણ લડવા માટે જરા નિર્ણય કરો, વિચાર કરો કે મારે ને તમારે શું આવે. આજે તમને કદાચ સંપૂર્ણ બધે બધું સુખ છે, ત્યારે તમને મને એમ લાગે મારે કોઈની જરૂરત નથી, મારે ને દુનિયાને શું લાગે વળગે, મારે ને સગાને શું સંબંધ. પણ ધ્યાન રાખજો કે જેના પ્રત્યે નફરત કરી છે ને એને સલામ ભરાવે છે ઉપરવાળો. કારણ કે આ નફરત કરવા માટે આ દુનિયામાં મનુષ્યનો ભવ નથી મળ્યો. આ ભવ મળ્યો છે સિર્ફ આપણને આપણા ભવો ભવની ગતિઓને મેળવવા માટે છે કે હવે અહીંથી આપણે બધા રસ્તા ફાટા પડશે, ચોરાસી લાખના ફાટા એક જ ભવમાં પડશે. એમાં નારકી, તિર્યંચ, મનુષ્ય અને દેવતા ચારમાંથી કઈ કઈ ગતિમાં જવાના મેં કાર્ય કર્યા છે એ જ ગતિ મને મળવાની છે. મેં કોઈનો સારો દિવસ સુધાર્યો નથી તો મારો અંત સમય ક્યાં સુધારવાનો છે? માટે ભગવાન કહે છે કે આ સાડા પાંચ અક્ષરને સાર્થક કરવા માટે તમે તમારી વાવણીમાં ખૂબ ધ્યાન આપો. અને યંગ જનરેશન શરીર અને મન બંનેને બહુ સાચવવા જેવા છે. મન જ્યાં ને ત્યાં ભટકતું થાય છે અને મન પણ સાથ આપતું નથી. અને શરીરને પણ જે કંઈ પણ કરવાનું છે તે કાર્ય ન કરતા ખાલી રસાસ્વાદને ભેગો કરવામાં શરીરને આપણે ટાળી દઈએ છીએ. અને પછી સેવા કરવાવાળા કોઈ તમારી પાસે હવે છે નહીં, એટલે પકડી પકડીને આપણા અઢી અક્ષર સુધી પહોંચવાનું છે. માટે ભગવાને કહ્યું છે કે જે વાવશો તે તમારે લણવાનું છે, માટે શું વાવવું એ નક્કી કરતા જાઓ. જય જિનેન્દ્ર.